I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. મળતી માહિતી મુજબ, દેશની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી અને ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે માનનીય જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ તથા તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના અધ્યક્ષસ્થાને ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો રક્તદાતાઓ સવારે દસથી ત્રણ વાગ્યા સુધી ઉપસ્થિત રહી કુલ પચાસ જેટલી બોટલ બ્લડ ડોનેટ કરી અને દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં હાંડી ગામના ઉત્સાહી અને સેવાભાવી સરપંચ સંજયભાઈ નીનામા તથા ઝાલોદ તાલુકાના નાયબ મામલતદાર મહેસૂલ શાખાના તેજસ અમલિયાર દ્વારા રક્તદાન કરી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી અને રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી બન્યા હતા. આ રક્તદાન કેમ્પમાં લીંબડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અધિક્ષક ડોક્ટર ડી કે પાંડે તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર તુષાર ભાભોર દ્વારા તમામ રક્તદાતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.